એ નેતાઓને પણ કહેવા માંગુ છું, तुमको का लगता था, तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitarvasava है, chaitarvasava कभी झुकेगा नहीं। છોટા ઉદેપુરમાં આગે, જેતપુરમાં આગે, કવાંટમાં આગે, કદવાલમાં આગે, બોડેલીમાં આગે, સંખેડામાં આગે, નસવાડીમાં આગે, છોટા ઉદેપુરમાં આગે, જેતપુરમાં આગે, કવાંટમાં આગે, કદવાલમાં આગે, બોડેલીમાં આગે, સંખેડામાં આગે, નસવાડીમાં આગે. આ વિસ્તારમાં શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, એ બાબતે પણ ભૂતકાળમાં અમે રજૂઆતો કરી છે. અહીંયા જીએનએમના નામે બોગસ કોલેજો ચાલતી હતી, અહીંયા નકલી સિંચાઈની કચેરી હતી, ત્યારે પણ અમે સરકારને અહીંયા આવેદનપત્ર આપીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને ધ્યાન દોર્યું છે. મંત્રીમંડળ હમણાં બદલે છે, પણ આપણા વડવાઓ કહેતા હતા કે ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા બદલવાની કરતા આપણે ભેંસ જ બદલી નાખવા પડે. ત્યારે આ લોકો ભલે મંત્રીમંડળ બદલતા હોય, આવનારા 2027માં આપણે બધાએ સરકાર જ બદલી નાખવાની છે. ત્યારે આપણે સરકાર જ બદલી નાખવાની છે. 30 વર્ષ એ લોકોને આપ્યા છે. માત્ર ભ્રષ્ટાચાર, આપણા વિસ્તારમાં એક નાનો કામ કરાવવા માટે આપણે પૈસા આપવા પડે એટલો મોટો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે. આજે રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ, અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, મનરેગા હોય, નલ સે જલ હોય, એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા, પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે. એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું. આવનારી તાલુકા પંચાયતો હશે, જિલ્લા પંચાયતો હશે, વિધાનસભા હશે કે લોકસભા હશે, સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતિથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું. ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે. સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે. કામની રાજનીતિ એમણે જોઈ. તમામ કોંગ્રેસના, તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અને અપેક્ષા છે. ગુજરાત પેટર્નમાં પ્રભારી મંત્રીને અધ્યક્ષ બનાવવામાં આવે અને પ્રભારી મંત્રી બહારની એજન્સીઓ પર 10-10% ટકાવારીઓ લઈને એમને બારોબાર એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને, જિલ્લાના સભ્યને, સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂંઝવાતા હતા, છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે, અમે ચૂંટાયેલા છે, લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને, કોન્ટ્રાક્ટરોને, એનજીઓને કામો આપે એની સામે લડ્યા છે. ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે. આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો, અહીંયા ડીએમએ ફંડ હોય, અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલ સે જલ યોજના હોય કે જેતપુરથી છોટાઉદેપુરના બ્રિજનું કામ હોય, તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટાઉદેપુરની જિલ્લાની જનતાને સુખાકારીની યોજનાઓનો લાભ સીધે સીધો ડાયરેક્ટ મળે એવા અમે તમામ પ્રયાસો કરીશું. છોટાઉદેપુર જિલ્લામાં તમે જોયું હશે, બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાઈ, મનરેગાનું કૌભાંડ પકડાયું, બચુભાઈ ખાબડની તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા, એમાં છોટાઉદેપુરમાં બંધ થઈ. આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કૌભાંડો થાય છે. આ વિસ્તારમાં તમે જોયું હશે નલ સે જલમાં એટલા બધા કૌભાંડો છે. ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે. તો અમારી લડાઈ અનુસૂચિ 5 અને પેસા એક્ટ આ વિસ્તારમાં લાગુ હોય, સ્થાનિક લોકોને, સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને ગ્રાન્ટ વાપરવામાં આવે એ દિશામાં અમે આવનાર દિવસોમાં આગળ. અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે, આવો 30 વર્ષના શાસન દરમિયાન આપણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે, તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ. એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા, તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપના માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું.
હમ દિન ચાર રહેના, હમ દિન ચાર રહેના, માં તેરા વૈભવ અમર રહે. આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રાર્થના છે, RSSની, એના એક આ લીટીઓ છે બે, બરાબર. તેમજ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી, તેમજ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું જવાબદારી સંભાળી, તેમજ બીજી ટર્મમાં હું તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું. અને ગઈકાલે જ મેં ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે જઈ રહ્યો છું. આપણે છોટાઉદેપુરના જિલ્લા માટે કે છોટાઉદેપુરના તાલુકાઓના કે શિક્ષણ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઊભા થતા હોય છે, ઘણી વખત ચૂંટાયેલી પાંખોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે, પણ ક્યારેય આપણું સાંભળવા માટે તૈયાર નથી. પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવીને રાખી દીધો છે, કારણ કે જય જોહાર બોલો ત્યારે પણ આપના કાનના પડદા ફાટી જાય છે આ લોકો માટે. ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાઓ જે લોકો છે એ લોકોને આજે પણ કહી જાય જય જોહાર બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકોના કાનના પડદા ફાટી જાય છે. એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ તમે આટલી બધી ઘૃણા ઉપસ્થિત કરો છો? કેમ તમને આદિવાસી સમાજ વાલો નથી? તમને અમુક જગ્યાઓ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જ્યારે આપણો સમાજ તમને પહોંચાડતો હોય ત્યારે તમે સમાજની પડખે ઊભા રહેવા માટે કેમ તમે શરમ અનુભવો છો? મારે આ કહેવું છે. આજે ભારત નદીનો બ્રિજ હોય, છેલ્લા 3 વર્ષથી કોઈ તમે ભારત નદીનો બ્રિજ તૂટ્યો છે એના માટે એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલી પાંખ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધીના તમામ લોકોએ કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. અને આ લોકો માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બારને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે. આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણા જુવાનિયા હોય, મુસ્લિમ લોકોના જુવાનિયા હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જુવાનિયા હોય, આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આ લોકોએ શું કરે છે, એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને જ આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઊભા થાય છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે. એટલે મેં કહું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકો, તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું નામ ડૂબાડવાની આરે છો તમે. એટલા માટે કહીએ કે ખરેખર તમે જો લાગણી હોય કે સમાજ માટે જો હોય ત્યારે તમે આ બ્રિજ માટે કેમ નથી બોલ્યા? પુણ્યાવટ એકલવ્ય મોડેલમાં ખાલી જમવાનું બિલ મહિને 20 કરોડથી વધારે ફળવાતું હોય છે, પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા શાસ્ત્રકોર મને આપ્યો છે ને હર હંમેશ આપતા આવે છે, પણ ક્યારેક એવી બનાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી દેશે.
અને હર હંમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યું જ છે. અને આ લોકોએ જ્યારે જ્યારે સમાજના પ્રશ્ન હોય કે સામાજિક જે મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોહાર કે જય આદિવાસી કે આવા નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કહીશ કે કાનના પડદા તમારે કેમ ફાટી જાય છે? કેમ તમને આદિવાસી સમાજ વાલો નથી? પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે. આપણી જ અહીંયાની વ્યવસ્થા જે ઊભી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે. ત્યારે જ્યારે આપણા લોકોએ જ્યારે વોટ લેવા આવીએ, આ લોકો જ્યારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલું ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વનારથી હોય કે જામલાથી હોય કે કુંભાણી હોય કે નવા ગામ કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામોથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટ આલજો, પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનું હોય કે પછી ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો ત્યારે કે નેતાઓ દ્વારા જે સરકારશ્રી દ્વારા ફળવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેન્ડપંપ લેવા જાય, કોઈ આરસીસી રોડ લેવા જાય, કોઈ કોઝવે લેવા જાય, ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે. કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા? કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આજી હજુરી તમે પગે પડી જાઓ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને ફોન તક ઉપાડવા કે 2 મિનિટ મળવા માટે એમના માટે સમય નથી. અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આલીને કે તમને પોલીસ આમ કરી દેશે તેમ કરી દેશે, જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ. અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના જ છે ભાઈ, બરાબર? એટલે ગમે ત્યારે કંઈ એવું થાય ત્યારે સમાજને પણ સાથ સહકાર આપજો. આપણો આદિવાસી સમાજ છે, એ આદિવાસી સમાજ આપણને શમશાન સુધી પણ સપોર્ટ કરશે. પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી, અન્ય કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી કોઈ બીજી પાર્ટી, ત્યારે તમને મતદાન સુધી સાથ સહકાર આપશે. પણ આદિવાસી સમાજ તમને 12મા 13મું હવા મહિનાનું ભજન કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર શુભ પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશા આપણી સાથે ઊભો છે. અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાના પાટિયાની પડી દે તો અમારું નામ CHAITARVASAVA બરાબર. એટલે ખૂબ લાંબી પછી ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે, નાનકડી નાનકડી સભાઓ કરીશું. ટાઈમ ઓછો છે, સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો, બધા ખેતીનો સમય છે, વત્તા વરસાદ વચ્ચે આવી ગયો છે, તો ઘણા એવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, તો એ બદલ સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું. અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય જોહાર. ફરી એક વખત બે હાથની મુઠ્ઠી વાળીને ભારત માતાની જય જોહાર બોલે છે. બે હાથની મુઠ્ઠી વાળો, ભારત માતા કી વંદે વંદે, જય જય જોહાર, જય જય જોહાર. અસ્તુ, ભારત માતા કી જય.